લીમખેડા તાલુકાના પ્રતાપપુરા પ્રાથમિક શાળામાં અનેક પ્રકારની ગંભીર ક્ષતિઓ જણાઈ આવી. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે અથાગ પ્રયત્નો હાથ ધરી રહી છે. શિક્ષણ માટેની યોજનાઓ અમલી કરે છે, ત્યારે લીમખેડા તાલુકાના પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળામાં મીડિયાના પ્રતિનિધિએ તપાસ કરતા અનેક પ્રકારની ગંભીર ક્ષતિઓ જણાઈ આવી હતી. પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સિંહ સાહેબ થોડા દિવસ પહેલા ગ્રામસભામાં મુવમેન્ટ રજિસ્ટરમાં સહી કર્યા વગર હાજર રહ્યા હતા. દૈનિક નોંધપોથી લખવામાં આવતી નથી. શાળામાં સંચાલિકા દ્વારા મેનુ પ્રમાણે ભોજન પણ બનાવવામાં આવતું ન હતું. આરો પ્લાન્ટ બંધ અવસ્થામાં છે. 450 બાળકો વચ્ચે બે શૌચાલય છે, તેમાં માત્ર એક જ ચાલુ છે. સાફ સફાઈ કરવામાં આવતી નથી. શાળામાં દર 3 મહિને એસએમસીની મિટિંગ ભરવાની હોય છે, તે પણ ભરવામાં આવતી નથી. શાળાના આચાર્યશ્રી એસએમસીનું રજિસ્ટર પણ બતાવવા માંગતા નથી. સ્વચ્છતા અને શાળા રિપેરિંગની શાળાના કયા કામમાં વાપરવામાં આવે છે? ગેરહાજર બાળકોની રજા ચિઠ્ઠી અને રજા લીધેલ બાળકોની રજા ચિઠ્ઠી પણ જોવા મળેલ નથી. શાળામાં કેટલા બાળકો છે તે પણ શાળાના આચાર્યને ખબર નથી. મીડિયાના પ્રતિનિધિએ દાહોદ ડીપીઓને ટેલિફોનિક વાત કરતા જાણવા મળ્યું હતું કે એસટીએ આચાર્યને અઠવાડિયાના 18 તાસ લેવાના હોય છે. મધ્યાહન ભોજનમાં મેનુ પ્રમાણે સંચાલિકા દ્વારા ભોજન બનાવવામાં આવ્યું છે કે કેમ, આરો પ્લાન્ટ, પીવાના પાણીની સુવિધા, સ્વચ્છતા, શાળા રિપેરિંગ ખર્ચ, આ તમામ જવાબદારી શાળાના આચાર્યની હોય છે. શાળાના આચાર્યએ સ્કૂલનો વડો કહેવાય છે અને આ બાબતે અમે તપાસ કરાવીશું તેમ જણાવ્યું હતું. આવી શાળાની ગંભીર પ્રકારની બેદરકારીઓ કસૂરવાર સાબિત થશે તો શાળાના આચાર્ય સામે પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે કે કેમ તે હવે આવનાર દિવસ જ બતાવશે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
ગુંજનબેન, અહીં શું કરો છો?
સંચાલક.
સંચાલકમાં. કઈ સ્કૂલમાં?
પ્રતાપપુરા.
પ્રતાપપુરા પ્રાથમિક સ્કૂલમાં. કેટલા ટાઈમથી કરો છો?
2 વર્ષ થયા.
2 વર્ષથી. જમવાનું બનાવ્યું આજે? શું જમવાનું બનાવ્યું?
આજે દાળ ઢોકળી છે, પણ વરસાદના કારણે લોટ નથી આવ્યો.
શું શું?
દાળ ઢોકળી છે.
હા.
પણ એના આજે લોટ વરસાદના કારણે લવાયો નથી, ભીનો થઈ જાય.
વરસાદના કારણે લોટ લવાયો નથી. થોડા બાજુ વરસાદના કારણે લોટ નથી લાવ્યા. એ તો તમારી મેનુ પ્રમાણે શું બનાવવાનું હતું આજે?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી. તો શું બનાવ્યું તમે આજે?
ખીચડી બનાવી.
ખીચડી બનાવી. મેનુ પ્રમાણે જમવાનું બનાવ્યું નથી?
હા.
એટલે તમે વરસાદના કારણે લોટ લાવ્યા નથી. કઈથી લોટ લાવવાનો હતો?
દુકાન.
દુકાન તો અહીં તમારી નજીક જ છે ને?
પેલા તઈ વચ્ચે.
હા.
દરરોજ મેનુ પ્રમાણે જમવાનું બનાવો છો?
હા, બનાવીએ છીએ.
કેટલા બાળકોનું જમવાનું બનાવ્યું છે?
300, 350નું. આજે 254 છોકરા છે.
હે?
આજે 253 છોકરા છે.
253નું જમવાનું બનાવ્યું છે. 253 બાળકો પૂરા છે આજે?
હે?
253 પૂરા છે આજે?
હા.
ઓકે.
ફાળો તમારો વધારે છે, બરાબર? એટલે તમે તાર લેતા નથી. બીજું સાહેબ કે તમારો આરો પ્લાન્ટ બંધ છે, શું કહેશો?
હે, આરો પોઈન્ટ રિપેરિંગ માટે સૂચના આપેલી છે. એને સૂચના આપેલી છે, લગભગ કાલ થઈ જશે.
બરાબર છે.
સૂચના આપેલી છે, થઈ જશે.
બાળકોનો આરો પ્લાન્ટ તમારો ફાળ મળતો નથી.
હા, એમને રિપેરિંગ માટે આપેલું છે.
સાહેબ, તમારે કેટલા ધોરણ સુધી સ્કૂલ છે?
1થી 8ની.
1થી 8માં કુલ કેટલા બાળકો છે?
450 બાળકો છે.
કેટલા કન્યા છે?
કન્યા 221, 229.
કેટલા કુમાર?
221.
કુલ કેટલા હાજર છે આજે?
આજે 294.
50% આજે બાળકો નથી.
ના, લગભગ 97% જેવી હાજરી છે. આજે વરસાદ લીધે છોરા આવ્યા નથી.
તમે એક સ્કૂલના આચાર્ય તરીકે વાલી સંપર્ક કરો છો ખરા?
હા સાહેબ, જઈએ છે સાહેબ.
વાલી સંપર્કનું રજિસ્ટર છે?
એટલે સાહેબ, મને વર્ષ વર્ષ મોનમાં મૂકી રાખે, પછી મને કે પછી હું પોતે પહેલા સાહેબ વર્ષ જાય.
બરાબર.
સુખદેવ એન સિંહ.
કઈ પ્રાથમિક શાળા?
પ્રતાપપુરા પ્રાથમિક શાળા.
શું ફરજ બજાવો?
આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
આચાર્ય તરીકે કેટલા વર્ષથી?
સાહેબ, 12 વર્ષથી.
12 વર્ષથી હાઈસ્કૂલમાં?
હા જી સાહેબ.
તમારું મુવમેન્ટ રજિસ્ટર છે?
હા, છે સાહેબ.
આપણ
અભયસિંહભાઈ, અભયસિંહભાઈ, શું ખબર?
ભરાઈ ગયું?
હે, ના, છેલ્લે હશે ને. એ દીપક, દીપક, એને બંધ છે ને દીપક.
ના ના, વાંધો નહીં.
ના ના, અભયસિંહભાઈ ખોટું. હા, અભયસિંહભાઈ એ.
તમે ચિંતાથી કરો છો?
તમે તમે આને ખોટો.
ચિંતા નથી કરો.
હા, અભયસિંહભાઈ, તમે
આ આજે કોઈ છે સહી કરેલી?
હે?
કોઈ સહી કરેલી છે આજે?
ના, આજે બધા હાજર છે.
બધા કર્મચારીઓ હાજર છે?
હા.
કાલની?
હે?
કાલની?
કાલ અરે અભયસિંહભાઈ.
આ કઈ તારીખ છે?
હે?
હા,
11/7.
11/7ની છે.
11/7.
અભયસિંહભાઈ, તમે એને શું?
તો કાલે તો કઈ તારીખ હતી?
હે?
કાલે કઈ તારીખ હતી?
કાલે?
હા.
કાલે?
હા.
કાલે તારીખ હતી?
કાલે કઈ તારીખ હતી કાલે?
કાલે.
આજે કઈ તારીખ છે? આજે?
આજે આ સાહેબ, આ આજુ નથી સાહેબ, આમ આ આજુ નથી, આ આજે સાહેબ હાજર જ છે.
હા. હા. હા,
અરે દીપક,
પણ અંદર લખ્યું નથી, પુરાયું પૂર્યું નથી.
બધા હાજર છે સાહેબ.
હમ.
એમ નથી કીધું સાહેબ, આ મુવમેન્ટ રજિસ્ટર છે, બરાબર?
હાજી સાહેબ. ઓય સાહેબ, હવે
હવે કાલે સાહેબ તારીખ હતી 24 ને?
હા.
24 24.
તો કાલે સાહેબ આપને ગ્રામસભામાં ગયા હતા, બરાબર?
હે, હા સાહેબ. હા.
તો તમે મુવમેન્ટ રજિસ્ટરમાં સહી કરવાની આવે છે?
આવે સાહેબ, આવે સાહેબ. બાજુ નિશાળમાં છે એટલે સાહેબ અહીં ગયેલા સાહેબ. તમે પણ સાથે હતા ને સાહેબ?
ના, હું સાથે હતો, વાત સાચી છે, પણ તમારે ગ્રામસભામાં જવું હોય
હે, હા, તો મુવમેન્ટમાં લખીને જવું પડે.
લખીને જવું પડે, બરાબર?
વાત તમારી સાચી.
અને આપણે ત્યાં બી સમય થયો લગભગ 3.5 કલાકની આસપાસ.
હા હા હા.
ઓકે, પછી
દીપક, અને સાહેબ વાત તમારી સાચી સાહેબ.
તમારે સાહેબ છે ને ગ્રામ સભા,
તમે છે ને સાહેબ, તમે ખોટું, તમે એના તમે વાત તમારી સાહેબ.
મારી વાત તો સાંભળો. ગ્રામ સભામાં સાહેબ તમે છે ને, તમને જાણ નથી કરી તો બી આવ્યા છે ને?
હમ. હા
હા, બરાબર. અને તમે મુવમેન્ટ રજિસ્ટરમાં સહી પણ નથી કરી.
સાહેબ, એક જ દિવાલ છે ત્યાં ગયેલા હશે.
હા, એક દિવસ તો બી સહી તો કરવી પડે ને.
વાત તમારી સાચી છે.
નિયમમાં શું આવે છે? સહી કરવી પડે ને. ઓકે, ચાલો, વાંધો નહીં.
તમે સાહેબ, હા હા સાહેબ, તમે ખોટો. હા
બીજું સાહેબ, આજે કેટલા ધોરણની સ્કૂલ છે?
સાહેબ, એકથી 8.
હા. કર્મચારીઓની હાજરી ઓનલાઈન થઈ ગઈ?
હા સાહેબ.
બાળકોની ઓનલાઈન હાજરી થઈ ગઈ?
હા સાહેબ. દીપક, હા દીપક સાહેબ, તમે અભયસિંહભાઈ, તમે છે ને ખોટો એને દીપક બંધ કરી દે.
બંધ.
દીપક, તમે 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 એ ખોટો જો અભયસિંહભાઈ, તમે ખોટા, સાહેબ ખોટા સાહેબ, એના નહીં તમે અભયસિંહભાઈ, તમે વાત તમારી માન લીધી.
બતાવો ને સાહેબ. તમે ચિંતા નથી કરો યાર, તમે ચિંતા નથી કરો, પણ મારી વાત તો સાંભળો તમે.
દીપક, તું બે.
તમને કશું તમને થવાનું નથી યાર, તો અમે છે પછી શું ચિંતા કરો?
ના ના, એટલે એવું નથી અભયસિંહભાઈ, તમે પણ તમે ઓય દીપક,
કશું નહીં થાય સાહેબ.
પણ તમે
તમે બેહો. તમે ખોટું છે, હું તો ઓલા તમે પણ ના, પણ તમે છે ને ના ના, એ દીપક બે, દીપક મૂકે ને એ અભયસિંહભાઈ,
કશું નહીં, પણ તમને તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
બંધ.
તમે બેન છે તો બે તું હું લોડ લે તું. દીપક બે, તમે ખોટા, તમે યાર, તમને છે ને તમે ના ખોટા નહીં, પણ તમે બે, તમે બે તો શાંતિ તમે એટલે હા હા હા, પૂરાઈ ગયું.
કઈ અમે ખોટા છીએ તો યાર સારું, વાંધો નહીં સાહેબ, આપણે એવું કંઈ નથી. પણ હું શું કહું છું કે હાજરી ઓનલાઈન થઈ પુરાઈ ગઈ તો રજિસ્ટર બતાવો.
હા, કોણ આવે? બાળકોનું?
હા,
હા, એ છે ને બાળકોનું મંગાવી લો.
અને ઓનલાઈન થયેલું તો ઓનલાઈન.
હા, એ તમે બતાવી દો. બે તમે બે તમે એમ મોબાઈલ નહીં લઈને બેસી હતું ખોટા. આજુ તમે
હા, તો બે ચાલો, વાંધો નહીં.
તમે ખોટું છે. હા, મંગાવો.
તમે ચિંતા નહીં કરો સાહેબ, વાંધો કઈ વાંધો નહીં.
તમે છે ને અભિષેક છે ને તમે.